હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે
ડૉક્ટર મિતા અને આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ સરળ હેર માસ્ક. જો તમને વારંવાર માથામાં ગૂમડા ખૂબ જ થતા હોય તો આ ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે, જેના માટે
હેર માસ્ક તમારા માટે માત્ર ઘરની વસ્તુઓ જ ઇનફ છે ને એ પણ માત્ર બે. તો એના માટે પ્રથમ શું કરવાનું છે ચાલો જાણીએ. આ મેં 2 કપ જેટલું પાણી લઈ લીધું છે અને એને ઉકાળવા માટે
મૂકી દીધું છે. 2
કપમાંથી 1 કપ જેટલું પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. પછી આપણે એમાં આગળ તમારી પાસે ઓરેન્જ એટલે કે જે સંતરાની છાલ હોય એ લેવાની છે અને એને પાણીમાં
આ રીતે નાખી
દેવાની છે. મેં અહીંયા એક અડધા સંતરાની
છાલ લીધેલી છે, જેને આવી રીતે
એ પાણીમાં નાખવાની છે. પછી લેવાનું છે અડધું લીંબુ, પણ લીંબુનો રસ નહીં ફ્રેન્ડ્સ, આપણે લીંબુનો રસ કાઢી લેવાનો છે અને એની જે છાલ હોય પાણીમાં નાખવાની છે.
એવી રીતે એને
પછી એમાં નાખવાની છે અડધી ચમચી જેટલી હળદર. પછી એને બરાબર હલાવીને ઉકળવા દેવાનું છે, અડધો કપ જેટલું પાણી બાકી રહે ત્યાં સુધી. ત્યારબાદ પાણીને આપણે ઠરવા દેવાનું છે અને
એકદમ જ્યારે ઠંડુ પડી જાય પછી આપણે એને ગાળી લેવાનું છે અને આ જે પાણી છે
તેને આપણા આખા માથામાં છાંટી લેવાનું છે. બધા જ વાળ એમાં ભીંજાઈ જાય ત્યાં સુધી આપણે એને પલાળી દેવાના છે અને 45 મિનિટ માટે રાખીને પછી તમારા નોર્મલ
શેમ્પૂથી તમારે એને વોશ કરી લેવાનું છે.
ફ્રેન્ડ્સ, આ રીતે મહિનામાં એક વખત જો તમે આ પાણીથી, આ માસ્કથી તમે હેર વોશ કરશો તો 100% તમારા માથામાં જે નાના નાના ગુમડા થાય છે, ખજવાળ આવે છે, એની કોઈ જ તકલીફ તમને રહેશે નહીં અને તમારે મોંઘા શેમ્પૂ,
કેમિકલવાળા શેમ્પૂ વાપરવાની પણ કોઈ જ જરૂર રહેશે
નહીં. તમે ઘરે જ એને સારી રીતે ક્યોર કરી શકશો ફ્રેન્ડ્સ.